યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે નેવ્યાસી ભાગ સાંભળ્યા. આજે આપણે નેવુંમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું રાજા ભરતનું મૃગ શરીરમાં આસક્તિના કારણે મૃગ થવું, પછી જ્ઞાન સંપન્ન બ્રાહ્મણ થઈને જડવૃત્તિથી રહેવું, જડ ભરત અને સૌરી નરેશનો સંવાદ. હરિ નારદજી કહે છે, હે મહાભાગ, મેં આધ્યાત્મિક વગેરે ત્રણે તાપોની ચિકિત્સાનો ઉપાય સાંભળ્યો, છતાં મારું મન હજી ભ્રમિત થઈ રહ્યું છે. તે શીઘ્રતાપૂર્વક સ્થિર થઈ શકતું નથી. હે બ્રહ્મન, તમે બીજાઓને માન આપનારા છો. જણાવો, જો દુષ્ટ લોક કોઈના મનનો વિપરીત વર્તાવ કરે તો મનુષ્ય તેને કઈ રીતે સહી શકે છે? સૂતજી કહે છે, નારદજીનું આ કથન સાંભળીને બ્રહ્મપુત્ર સનંદજીએ બહુ હર્ષ થયો. તેમને રાજા ભરતના ચરિત્રનું સ્મરણ થઈ આવ્યું અને તેઓ આ પ્રમાણે કહે છે, હે નારદજી, હું આ વિષયમાં એક પ્રાચીન ઇતિહાસ કહીશ, જેને આજે સાંભળીને તમારા ભ્રાંત મનને બહુ જ દૃઢ સ્થિરતા પ્રાપ્ત થશે. હે મુનિ શ્રેષ્ઠ, પ્રાચીન કાળમાં ભરત નામના એક પ્રસિદ્ધ રાજા થયા હતા, જે વૃષભદેવજીના પુત્ર હતા અને જેમના નામ પરથી આ દેશને ભારત વર્ષ કહે છે.
રાજા ભરતે બાપ દાદાઓના ક્રમથી ચાલ્યા આવતા રાજ્યને પ્રાપ્ત કરીને તેનું ધર્મપૂર્વક પાલન કર્યું. જેમ પિતા પોતાના પુત્રને સંતુષ્ટ કરે છે તે જ પ્રમાણે તેઓ પ્રજાને પ્રસન્ન રાખતા હતા. તેમણે નાના પ્રકારના યજ્ઞોનું અનુષ્ઠાન કરીને સર્વ દેવ સ્વરૂપ ભગવાન વિષ્ણુનું યજન કર્યું. તેઓ સદા ભગવાનનું જ ચિંતન કરતા અને તેમનામાં જ મન લગાવીને અનેક સત્કર્મોમાં લાગ્યા રહેતા હતા. ત્યાર પછી પુત્રોને જન્મ આપીને વિદ્વાન રાજા ભરત વિષયોથી વિરક્ત થઈ ગયા અને રાજ્ય છોડીને પુલસ્ત્ય તથા પુલહ મુનિના આશ્રમ પર ચાલ્યા ગયા. તે મહર્ષિઓના આશ્રમ શાલિગ્રામ નામક મહાક્ષેત્રમાં હતા. મુક્તિની ઈચ્છા ધરાવનારા ઘણા સાધકો તે તીર્થનું સેવન કરતા હતા. હે મુને, ત્યાં જ રાજા ભરત તપસ્યામાં સંલગ્ન થઈને યથાશક્તિ પૂજન સામગ્રી ભેગી કરીને તેના દ્વારા ભક્તિપૂર્વક ભગવાન મહાવિષ્ણુની આરાધના કરવા લાગ્યા. હે નારદજી, તેઓ દરરોજ પ્રાતઃકાળ નિર્મળ જળમાં સ્નાન કરતા તથા અવિનાશી પરબ્રહ્મની સ્તુતિ તથા પ્રણવ સહિત વેદ મંત્રોનું ઉચ્ચારણ કરવા સાથે ભક્તિપૂર્વક સૂર્યદેવનું ઉપસ્થાન કરતા હતા. ત્યાર પછી આશ્રમ પર પાછા આવતા અને પોતે જ લાવેલા સમિધા, કુશ તથા માટી વગેરે દ્રવ્યો તથા ફળ, ફૂલ, તુલસીદળ તથા સ્વસ્થ જળથી એકાગ્રતાપૂર્વક જગદીશ્વર ભગવાન વાસુદેવની પૂજા કરતા હતા. ભગવાનની પૂજાના સમયે તેઓ ભક્તિના પ્રવાહમાં ડૂબી જતા હતા.
એક દિવસની વાત છે, મહાભાગ રાજા ભરત પ્રાતઃકાળ સ્નાન કરીને એકાગ્ર ચિત્તે જપ કરતા ત્રણ મુહૂર્ત એટલે છ ઘડી સુધી શાલિગ્રામ નદીના જળમાં ઊભા રહ્યા. હે બ્રહ્મન, એ જ સમયે એક તૃષિત હરણી જળ પીવા માટે એકલી જ વનમાંથી નદીના તટ પર આવી. તેનો પ્રસવકાળ નજીક હતો. તે પ્રાય જળ પી ચૂકી હતી. એટલામાં બધા પ્રાણીઓને ભયભીત કરનારી સિંહની ગર્જના સંભળાઈ. પછી તો તે હરણી સિંહનાદથી ભયભીત થઈને નદીના તટ તરફ ઉછળી પડી. બહુ ઊંચાઈ પર ઉછળવાથી તેનો ગર્ભ નદીમાં જ પડી ગયો અને તરંગમાળાઓમાં તણાતો રહીને વેગપૂર્વક વહેવા લાગ્યો. રાજા ભરતે ગર્ભથી પડી ગયેલા તે મૃગબાળને દયાવશ ઉઠાવી લીધું. હે મુનીશ્વર, ત્યાં તે હરણી ગર્ભપાતના અત્યંત દુઃખથી અને બહુ ઊંચે ચડવાના પરિશ્રમથી થાકીને એક સ્થાન પર પડી ગઈ અને ત્યાં જ મરી ગઈ. તે હરણીને મરી ગયેલી જોઈને તપસ્વી રાજા ભરત મૃગબાળને લઈને પોતાના આશ્રમ પર આવ્યા અને દરરોજ તેનું પાલન પોષણ કરવા લાગ્યા. હે મુને, તેમનાથી પોષિત થઈને તે મૃગબાળ મોટું થવા લાગ્યું. તે મૃગબાળમાં રાજાનું ચિત્ત જેવું આસક્ત થઈ ગયું હતું તેવું ભગવાનમાં પણ ન થયું. તેમણે પોતાનું રાજ્ય અને પુત્રોને છોડ્યા, સમસ્ત ભાઈ બંધુઓને પણ ત્યાગી દીધા, પરંતુ આ હરણબાળમાં મમતા થઈ ગઈ. તેમનું ચિત્ત મૃગની મમતાને વશીભૂત થઈ ગયું હતું, તેથી તેમની સમાધિ ભંગ થઈ ગઈ. ત્યારબાદ થોડો સમય પસાર થતાં રાજા ભરત મૃત્યુને પ્રાપ્ત થયા.
તે સમયે જેમ પુત્ર પિતાને જુએ છે તે જ રીતે તે મૃગબાળ અશ્રુ સારતું તેમની સામે જોઈ રહ્યું હતું. રાજા પણ પ્રાણત્યાગ કર્યો ત્યારે તે મૃગ સામે જ જોઈ રહ્યા હતા. હે દ્વિજશ્રેષ્ઠ, મૃગની મમતાના કારણે રાજા ભરત બીજા જન્મમાં મૃગ થઈ ગયા, પરંતુ પૂર્વજન્મની વાતોનું સ્મરણ હોવાથી તેમના મનમાં સંસાર પ્રત્યે વૈરાગ્ય થઈ ગયો. તો અહીંયા નારદ પુરાણનો નેવુંમો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે એકાણુંમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.